અમદાવાદમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ યોજી. આ પ્રેસ કોન્ફરન્સમાં રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડ મામલે સરકારની રીતિનીતિ પર ચર્ચા કરવામાં આવી. આગામી દિવસોમાં પીડિત પરિવારને ન્યાય આપે અને આરોપીઓ સામે કાર્યવાહી થાય તેવી માંગણી કરી હતી. પ્રેસ કોન્ફરન્સમાં શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે ભાજપ પોતાની જવાબદારીમાંથી છટકી ના શકે. સાથે શક્તિસિંહ ગોહિલે NEET અને ખેડૂતો, વેપારીઓ માટે પણ ચર્ચા કરી. શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કરી ભાજપના શાસનમાં ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા.
જીઆઈડીસીના એક એવા ષડયંત્ર કે જે ષડયંત્ર દ્વારા અબજો રૂપિયાનું પ્રજાની તિજોરીમાં નુકસાન થવાનું, એ વિશે આપને વાત કરી. આજે બે મંત્રીશ્રીઓ અને એક અધિકારી, એમણે એક પ્રેસ કોન્ફરન્સ કરી. હું આભાર માનીશ એમનો કે એમણે પ્રેસ કોન્ફરન્સ કરી. મને આનંદ થાય કે આ બે મંત્રીશ્રીઓ અને એ મંત્રીશ્રીઓની લીફાફો બી ઓછી પડી તો સામાન્ય રીતે પોલિટિકલ જવાબ અધિકારીઓ નથી આપતા, પણ એક અધિકારીને પણ ઇન્વોલ્વ કર્યા. મારા એક પણ પ્રશ્નનો એક પણ સાચો ઉત્તર એમણે નથી આપ્યો. તો પછી સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે વગર હરાજીએ એક ઇંચ જગ્યા નહીં આપવાની, તો તમારી પોલિસી ગુજરાતની, તમે ભૂતકાળને શું કામ જોવો છો? ત્યારે તો અવિકસિત હતો ઇન્ડસ્ટ્રીયલ રીતે, ત્યારે કોઈ સુપ્રીમ કોર્ટનો હુકમ નહોતો. હવે સુપ્રીમ કોર્ટનો હુકમ છે કે જાહેર હરાજી સિવાય ન અપાય, તો શું કામ આપો છો? કરો ને ખુલાસો. મારો બીજો સવાલ છે કે બંને મંત્રીશ્રીઓમાંથી અને એક અધિકારી કૂદી આવે છે વચ્ચે, એમણે કોઈએ પણ વાસ્તવિકતાની વાત નથી કરી કે મેં જેટલી વાત કરી હતી સાયખા અને દહેજ, એમાં પહેલા તમે જેને પૂરેપૂરો સંતૃપ્ત ઝોન, સેચ્યુરેટેડ ઝોન કહી દીધો હતો, એ પછી કેમિકલ ઝોન અને મિકેનિકલ બીજું જુદું પાડવું અને ફાયદો આપવો, અને પછી એમ કેવું કે આ બંને એક કરી દેવાના છે, શું લોજિક હતું ભાઈ? મંત્રીશ્રીઓ શું કહે છે? અમને ત્યાંથી રજૂઆત આવી. અરે શું તમે રજૂઆત ઉપર નીતિ નક્કી કરો છો? રજૂઆત એટલે શું? નાણાંના કોથળા આવ્યા. આ જીઆઈડીસી હવે આજે મંત્રીઓએ પ્રેસ કરી એટલે એમને કહું છું, ગયા મહિને નામદાર હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સાહેબ અને અન્ય એક ડિવિઝન બેન્ચ, બે જજ સાહેબોનો આ નિર્ણય આવ્યો Writ petition ninety four oblique twenty twenty two બે હજાર બાવીસમાં એક પીઆઈએલ જાહેર હિતની અરજી દાખલ થઈ હતી કે જે જીઆઈડીસીએ જાહેર હરાજી વગર તાલુકો ઉંબેરગાંવ, ડિસ્ટ્રિક્ટ વલસાડ, ઉમરગાંવ ડિસ્ટ્રિક્ટ વલસાડમાં ચોત્રીસ હજાર સાતસો તેત્રીસ સ્ક્વેર મીટર અને સર્વે નંબર એક એકવીસો પાસઠમાં અને સર્વે નંબર એકસો એકવીસો સુડતાલીસ અને એકવીસો અડતાલીસની આ જમીન ચોત્રીસ હજાર સાતસો તેતાલીસ એના જુદા જુદા પ્લોટ વગર હરાજીએ જીઆઈડીસીએ આપી દીધા છે અરજી લઈને, માટે રદ કરો એવી આ પીઆઈએલ થઈ હતી. અને ગયા મહિને જ આ પીઆઈએલમાં નામદાર ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે જીઆઈડીસીને લપડાક મારી અને જે આવો કાગળ ઉપર અરજી લઈને સોદો થયો હતો એને રદ કર્યો.